Shree Raj Saree આજે મલ કોટનમાં એકદમ મસ્ત કલમકારી ડિઝાઇન મલ્ટી કલર સાથે બહુ સાડીનો સરસ કોન્સેપ્ટ લઈને આવ્યા છે. જે સાડીની વાત કરીએ ને તો એકદમ મસ્ત ગાળા બોર્ડરનો કોન્સેપ્ટ રહેવાનો છે અને કલમકારી ડિઝાઇન રહેવાની છે. કલમકારી ડિઝાઇન સાથે આપણે બોર્ડર એ બહુ મસ્ત આવવાની છે, ગોલ્ડન બોર્ડર સાથે બહુ મસ્ત છે. અને કલર કોમ્બિનેશનની વાત કરીએ ને તો આઠ કલર કોમ્બિનેશન છે, તો એકથી એક મસ્ત કલર કોમ્બિનેશન છે ને જોતા તમને ગમી જાય ને એવા કલર કોમ્બિનેશન સાથે આજે બહુ મસ્ત મલ કોટનની સાડી લઈને આવ્યા છે. આપણે એક પીસ ઓપન કરશું. બ્લેક અને મરૂન કલરનો પીસ છે. બ્લેક કલર તો મને બહુ ગમે છે, તો તમને ગમતો હોય તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે બ્લેક કલર એટલી વસ્તુ મસ્ત છે ને તે કે એકદમ રીચ લાગે, એકદમ પાર્ટી લુક લાગે અને પહેરી હોય તો બહુ મસ્ત લાગે. તમે જોઈ શકો છો એની ડિઝાઇન મેં કીધી હતી એમ કલમકારી ડિઝાઇન છે, પણ યુનિક ડિઝાઇન આવી છે. આપણે કોઈ જાતનું એમાં ફિગર નહીં, ફિગર વગરની આપણે સાડીનો કોન્સેપ્ટ લઈને આવે છે, કારણ કે ફિગરવાળી તો ઘણી પહેરી લીધી. હવે આપણે સિમ્પલ અને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ ને પાર્ટી લુક આપે ને એ ટાઈપના સાડીના કોન્સેપ્ટમાં આપણે ગાળા બોર્ડર કલમકારીની ડિઝાઇન લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો મેં એક પીસ ઓપન કર્યો છે, બ્લેક અને મરૂન કલરનો પીસ છે, પણ જે જોતા જેટલો મસ્ત લાગી ગયો છે ને તો મને તો બહુ ગમી ગયો છે. તમને ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી જ લેજો, કારણ કે ડિઝાઇન એટલી મસ્ત છે, એકદમ બારીક કામ આપેલું છે ડિઝાઇનનું અને એની જે ડિઝાઇનનું જે બધી ફિનિશિંગ છે ને એટલું મસ્ત જે વ્યવસ્થિત જ છે. તમે જોઈ શકો છો પલ્લુની વસ્તુ તો એટલું યુનિક જ આપી દઈશ. તમે જોઈ શકો છો આ પલ્લુની વસ્તુ છે એકદમ યુનિક આપી છે, કારણ કે પલ્લુ તો શોર્ટ જ છે, પણ જે આ આપેલું છે ને બોર્ડર, આપણે આખી બંધન બોર્ડરનું કામ એ તો એકદમ જોરદાર લાગે છે. તેનાથી પલ્લુનો લુક જ આવું ચેન્જ કરી નાખ્યો છે છે ને એકદમ ડિફરન્ટ કલમકારીમાં ડિઝાઇન. તો જે બેનોને ગમે તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો. ખૂબ સરસ કલર કોમ્બિનેશન, કલર કોમ્બિનેશન ખૂબ એમાં સૂટ થઈ જાય છે, કારણ કે મલ્ટી કલર એવી વસ્તુ છે કે આપણે બધામાં સૂટ થઈ જાય એ રીતે આખી સાડીમાં આપણે મલ્ટી કલરનો કોન્સેપ્ટ છે. અને ગાળા બોર્ડર એ છે, પણ ગાળો આપણે હાવ શોર્ટ ગાળો રાખેલો છે. તમે જોઈ શકો છો ઉપર એટલી ડિઝાઇન આપેલી છે અને નીચે એટલી ડિઝાઇન આપેલી છે, એટલે આપણે ગાળો શોર્ટ વસ્તુ વચ્ચેનો ગેપ છે ને હાવ ઓછો છે, એટલે ગાળા બોર્ડર એ કોન્સેપ્ટ લાઇટ લાઇટ કહેવાય અને આમ આ પહેરી હોય ને તો એકદમ એકદમ હેવી થઈ જાય એ ટાઈપના કોન્સેપ્ટમાં છે. તમે જોઈ શકો છો પલ્લુ બહુ મસ્ત છે, સિમ્પલ ને સોબર ને લુક વાઇઝ હેવી અને એકદમ પાર્ટી લુક. ઓપન પલ્લુની પહેરી હોય ને તોય મસ્ત લાગે. ને કપડાની વાત કરીએ ને તો મલ કોટન કપડું રહેવાનું છે, એકદમ સોફ્ટ મલ કોટન રહેવાનું છે, તમે જોઈ શકો છો. અને બોર્ડરની વાત કરીએ ને તો બોર્ડર એકદમ સોફ્ટ જ છે, જે આપણે વણાક સાથે આવેલી છે. તમે જોઈ શકો છો આખી વણાક સાથે બોર્ડર રહેવાની છે અને આગળની પાછળ બે સાઈડ સેમ રહેવાનું છે અને સાડી પણ આગળ પાછળ બે સાઈડ સેમ રહેવાની છે. કપડું એકદમ મસ્ત છે, મલ કોટન એટલે પ્યોર મલ કોટનની સાડી છે. તમે જોઈ શકો છો આખી સાડી જો આવે છે ને લુક મસ્ત, કારણ કે ડિઝાઇન જ એટલી મસ્ત છે ને તો સાડી દૂરથી પહેરી હોય ને તો એમ ડિઝાઇનનો લુક આવે એ ટાઈપનો આખી સાડીનો કોન્સેપ્ટ છે. બ્લાઉઝની વાત કરીએ કારણ કે આપણી ડિઝાઇન આખી સાડી આપણે ગાળા બોર્ડરની છે, જે એની ડિઝાઇન છે ને એ એટલી મસ્ત લુક વાઇઝ અને ફૂલ ફિનિશિંગ વાળી છે. એટલે આપણે બ્લાઉઝમાં આપણે બુટ્ટી કોન્સેપ્ટ રાખેલો છે, કારણ કે એટલે બ્લાઉઝ આવું હોય તો સાડીનો લુક આવે. બ્લાઉઝ આખું ભરચક આવી જાય તો સાડીનો લુક ન આવે. તમે જોઈ શકો છો બ્લાઉઝમાં ત્યાં આપણે પટ્ટી ઉપરની સાઈડ ને નીચેની સાઈડ બે સાઈડ પટ્ટીઓ આપેલી છે, એટલે આપણે બેક સાઈડ મુકાય અને સ્લીવમાં મુકાય ને એટલે એની માટે આપેલી છે. તો જે બહેનોને આ કલર અને ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો ફટાફટ બુક કરાવી લેજો, કારણ કે કલમકારીની ડિઝાઇન તો બહુ પહેરે છે, પણ આ યુનિક ડિઝાઇન તો એકદમ મસ્ત લાગે છે. તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો. પલ્લુ જેટલો એટલો મસ્ત છે, તમે જોઈ શકો છો એકદમ ડિફરન્ટ પલ્લુ આવી ગયો છે. હવે આપણે એના કલર જોશું. આઠ કલર ભેગી થાય એમ આઠ કલર કોમ્બિનેશન સાથે, એટલે કાંઈ ઘટે જ નહીં, કારણ કે આઠ કલરમાં તો બધા આપણા ફેવરેટ કલર આવી જાય. આપણે ખોલ્યો તો એ બ્લેક ને મરૂન કલર છે. હવે બીજા એના કલર જોશું. મેથી ને ઝેરી ગ્રીન કલર એ જો કેટલો મસ્ત લાગે છે, એકદમ ડાર્ક મેથી કલર છે. બધા કલરમાં એટલી મસ્ત ડિઝાઇન સૂટ થઈ રહી છે ને કે સાડીનો લુક જ અલગ લાગવા મળે. અને આપણા બધા ફેવરેટ કલર છે, એટલે જે કલર તમને ગમતો હોય ને એ ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો, કારણ કે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. કારણ કે મનગમતી વસ્તુ ફટાફટ આપણે પહેરીને શોખ કરી લેવાનો પૂરો. મનગમતી વસ્તુ ગમી જાય ને તો ફટાફટ આપણે સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી જ લેવાનું. તમે જોઈ શકો છો ઝેરી ગ્રીન કલરમાં રાણી કલરની બોર્ડર છે, અને જેવી બોર્ડર હશે ને એવું આપણે બ્લાઉઝ આવવાનું છે. એટલે ઝેરી ગ્રીનમાં રાણી કલરની બોર્ડર એ ખૂબ સરસ લાગે. હા, તમે જોઈ શકો છો મસ્ત ચીકુ કલરનો પીસમાં તે મરૂન કલરની બોર્ડર એ જોરદાર લાગે છે. બધા પીસમાં આટલી ડિઝાઇન સૂટ થઈ ગઈ છે ને કે સાડીનો લુક જ અલગ થઈ જાય. તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર બધા કલર હું તમને બતાવીશ હમણાં. જો રામા કલરમાં તે મસ્ત છે, મરૂન કલર, કલર જ જેટલા બધા એટલા મસ્ત છે ને આમ જોતા જ નજરમાં આમ એમ થાય કે નહીં આપણે આ લઈ જ લેવી છે. તો મને તો બહુ મન થયું છે, તો તમને મન થયું ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડવા મળજો. ખૂબ સરસ સાડી છે, જે આપણે બેનું પાર્ટી લુકમાં ચાલે ને એવી, જે આ ડેઈલી સાડી પહેરતા હોય ને કોટન બેઝ ને એની માટે તો બહુ સરસ સાડી છે. મલ કોટન તો આપણે ઉનાળામાં પહેરી હોય ને તો આપણે ફૂલ કમ્ફર્ટેબલ રહી, અને આખો દી પહેરી હોય ને તો તમને ફૂલ કમ્ફર્ટેબલ લાગે અને આપણે આમ ગમ એકદમ સાડી આપણે ગમી જ જાય, શરીર હારે ચોંટી જાય ને એ સાડી છે. તમે જોઈ શકો છો મહેંદી અને બીટ કલરનો કલર કોમ્બિનેશન બહુ મસ્ત છે. હવે જોશો આપણે રાણી કલરમાં, રાણી કલરમાં આપણે બ્લુ કલરનું બોર્ડર આવે એટલે બ્લુ કલરનું બ્લાઉઝ આવશે, એટલે એ બહુ જોરદાર લાગે. જો બધા કલર કેટલા મસ્ત લાગે છે. તો સ્ક્રીનશોટ પાડવા મળ્યો છે ને, કારણ કે કલર કોમ્બિનેશન એટલા સરસ છે તો તમને ગમી જ જાય છે. જો તમે મરૂન કલરમાં બ્લેક કલર એ બહુ જોરદાર છે. બધા કલર તમને નીચે આપી દીધા છે, જે કલર ગમ્યા હોય ને ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો, કારણ કે આઠ કલર એટલે બહુ ઝાઝા કલર છે. આઠ કલર અને એક મેં ખોલ્યો તો બ્લેક અને મરૂન કલર. તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ કપડામાં એકદમ મસ્ત હળવી ફૂલ સાડી છે અને મલ કોટન છે અને કલમકારીની ડિઝાઇન છે. કલમકારીની ડિઝાઇનમાં કોઈ વસ્તુની આપણે ફિગર વગરની એકદમ મસ્ત પાર્ટી લુક આપે ને એ ટાઈપની સાડીનો કોન્સેપ્ટ છે, જે આપણે ઓપન પલ્લુમાં ગુજરાતી પહેરી હોય ને તોય મસ્ત લાગે. તો જે બેનોને જે કલર ગમ્યો હોય એનો સ્ક્રીનશોટ પાડી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે, તો ફટાફટ બુક કરાવી લેજો. અને આવું અમારું મસ્ત નવું કલેક્શન જોવા માટે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you.